જે બસ અત્યારે પિસ્તાલીસ ડિગ્રીની અંદર એ બસો બંધ કરવામાં આવી છે અને જ્યારે એ બસ બંધ કરવામાં આવી છે એ બસ એક કરોડ ને પચીસ લાખ ની બસ છે એક બસ હવે જો એ પણ પિસ્તાલીસ ડિગ્રી ની અંદર ન ચલાવી શકાય એવી પરિસ્થિતિ હોય તો ક્યાંક ભારતીય જનતા પાર્ટી નો મોટો ભ્રષ્ટાચાર રાજકોટ સિટી બસ જે ચાલે છે એની અંદર છે કારણ કે આ જે બસો છે જે એસપીની બસો પહેલાં ચાલતી હતી એમાં કોઈ દિવસ બસ બંધ કરવી પેઢી એવી પરિસ્થિતિ નથી ઊભી છે માત્ર કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે આ બસો ચાલે છે આજે એ બસ બંધ કરવાની પરિસ્થિતિ થઈ છે ક્યાંક ને ક્યાંક આ બસોની અંદર રાજકોટ મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના આગેવાનો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે જો એક કરોડને પચીસ લાખની બસ જો પિસ્તાલીસ ડિગ્રીમાં ન ચાલી શકતી હોય તો એની તપાસ થવી જોઈએ કે કઈ પ્રકારની બસ છે એક કરોડ ને પચીસ લાખ ની બસ છે બસ તંત્ર માં જાય છે અને એક બસ ની આઠ લાખ રૂપિયા કોટ એટલે વર્ષે મોટા કરોડો રૂપિયાની કોટ રાજકોટ મહાનગરપાલિકાના બસ અંદર જાય છે ત્યારે આજે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા કમિશનર ને કમિશનરને રમકડાની બસ આપીને આના કરતા રમકડાની બસમાં બસ માં આપ રાજકોટના નગરજનોને ફેરવો તો પણ ચાલશે આ ઇલેક્ટ્રિક બસ બંધ કરી તો જે એસટી તંત્ર ની જે સેવા આપી પૂર્ણ ચાલુ થાય જેથી કરીને લોકો હેરાન પરેશાન ન થાય